સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું અગણ સિત્તેર એકસો ચાલીસ ના મોત મામલે પોલીસ અધિકારી નું નિવેદન અરવલ્લી બાયડના આંટી અધ્યુ ગામે વ્યાજના 20 ચક્રમાં દંપતીના અપઘાત મામલે ડીવાયએસપી વાઘેલા શું કહ્યું સાંભળો બાયડ તાલુકાના આંટી અધ્યુના અતુલભાઈ દિનેશભાઈ પટેલ અને તેમના પત્ની બીનાબેને વ્યાજના 20 ચક્રમાં પઠાણી ઉગરાણીથી ત્રાસે જઈને 4 એપ્રિલે અપઘાત કરી લીધો હતો આ બાબતે પાછળથી છ પાનાની સુસાઇડ નોટ અને મોબાઈલમાં મરણ જનાર બીનાબેનનો વિડિયો અને વ્યાજની ઉગરાણી કરતા ઈસમોના ધાકધમકી કોલ રેકોર્ડિંગ મળી આવતા અપઘાત કરનાર દંપતીના આનંદ રહેતા પુત્રએ ફરિયાદ નોંધાવતા બાયડ પોલીસે વ્યાજખોરો અતુલભાઈ શંકરભાઈ પટેલ રહેવાસ રાણેચી તાલુકો બાયડ બબાભાઈ પુંજાભાઈ ભરવાડ રહેવાસ પીપોદરા તાલુકા બાયડ સામે ગુનો નોંધવામાં આવ્યો છે આ મામલે ડીવાયએસપી બાયડ ડીપી વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે ડીવાયએસપી ના જણાવ્યા મુજબ વ્યાજખોર અતુલભાઈ પટેલ દસ હજાર રૂપિયાનું દરરોજનું એક હજાર લેખે વ્યાજની ઉઘરાણી કરતો હતો રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા અરવલ્લી બ્યુરો ગઈ તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ બાયડ તાલુકાના આંટિયાદેવ ગામે અતુલભાઈ દિનેશભાઈ પટેલ અને એમના પત્ની બીનાબેન આ બંને જણાએ જાતેથી ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલાનો બનાવ બનેલો હતો જે અનુસંધાને પોલીસને જે તે વખતે જાણ કરવામાં આવતા પોલીસ તાત્કાલિક સ્થળો પર ગયેલી અને આ જે મરણ જનાર છે એમના દીકરા અને સગાવાલાને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાણ કરેલી પરંતુ જે તે વખતે જે આ મરણ જનાર છે બંને પતિ પત્ની એમના દીકરા કે એમના સગાવાલા આ બનાવ બાબતે પણ પ્રકારની પોલીસ કાર્યવાહી કરવા માટે રાજી ન હતા જે અનુસંધાને પોલીસને પોલીસે તેમને ખૂબ સમજાવેલા અને ત્યારબાદ બંનેની જે ડેડબોડી હતી એનું પોલીસે પીએમ કરાવેલું પરંતુ આ બાબતે અમો અમોત દાખલ કરાવવા માટે પણ બંને એમના જે દીકરા અને સગાવાલા હતા એ લોકો તૈયાર થયેલ ન હતા જેથી જે તે વખતે પોલીસ દ્વારા આ બનાવ અંગે સ્ટેશન ડાયરીમાં નોંધ પણ કરવામાં આવેલી ત્યારબાદ આ મરણ જનારના જે દીકરા છે ચિરાગ કુમાર એમને એક સુસાઈડ નોટ મળેલી અને એમના પિતાનો જે મોબાઈલ છે એ ચેક કરતાં એમાં એમની માતાનો એક વિડીયો મળેલો અને આ જે એમનો વિડીયો અને સુસાઇડ નોટ જોતા જે બે આરોપી છે અતુલભાઈ શંકરભાઈ પટેલ અને બબાભાઈ પૂંજાભાઈ ભરવાડ આ બંને એમને પૈસાની લેતી દેતી બાબતે ખૂબ જ ત્રાસ આપતા હતા અને હેરાન કરતા હતા અને એમની પાસે પૈસાની ઉઘરાણી કરી અને સમાજમાં એમની આબરૂ જાય એવી રીતે એમની સાથે વર્તન કરતા હતા જેમાં આરોપી નંબર એક છે અતુલભાઈ પટેલ એમણે ફરિયાદી છે એ ફરિયાદીએ પોતાનું બાઈક પંદર હજાર રૂપિયામાં આરોપી અતુલભાઈને આપ્યું હતું જે પૈકી દસ હજાર રૂપિયા આપેલા હતા અને પાંચ હજાર રૂપિયા લેવાના બાકી હતા થોડા સમય પછી આરોપીએ ફરિયાદીને કીધું કે મારે તારું બાઈક લેવું નથી અને મારા જે દસ હજાર રૂપિયા છે એનું રોજનું એક હજાર રૂપિયા વ્યાજ એ પ્રમાણે તું મને દસ હજારના બદલે અઠ્યાવીસ હજાર મારે તારી પાસેથી લેવાના થાય છે એટલે તું મને એ પૈસા અઠ્યાવીસ હજાર પાછા એને એ બાબતે અવારનવાર ઉઘરાણી કરી અને મરણ જનાને ત્રાસ આપતા હતા આરોપી નંબર બે જે છે બબાભાઈ પૂંજાભાઈ ભરવાડ આ જે આરોપી નંબર બે છે એણે મરણ જનાર પાસેથી એમની જે જમીન હતી એમાં એક જમીનનું ચાર લાખ નેવું હજાર અને બીજી જે જમીન છે એનું સાત લાખ એકાવન હજારની અંદર વેચાણ બાનાખત કરાવી લીધેલ હતું જે પૈકી મરણ જનારને ફક્ત પાંચ લાખ રૂપિયા આપેલા હતા અને બાકીના પૈસા જે હતા એ પૈસા જે આરોપી છે એ મરણ જનારને પાછા આપતા ન હતા અને આ બાબતે એમને ધાકધમકી આપતા હતા અને એવું જણાવતા હતા કે તે મને બધું લખાણ કરી આપ્યું છે એટલે હવે તારાથી કંઈ થશે નહીં જેથી આ બંને જણાના ત્રાસના કારણે કંટાળી અને બંને પતિ પત્નીએ જાતેથી આત્મહત્યા કરેલ હોવાનું જણાઈ આવતા આ અનુસંધાને જે એમના દીકરા છે ચિરાગભાઈ એમની ફરિયાદ લઈ અને આરોપી છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે